મિત્રો, યુટ્યુબના વિડીયોમાં વધારે અર્નિંગ નથી થતી, 5-5 હજાર વ્યૂ છે 1 ડોલર બને છે. તો મિત્રો, આ સ્પેશિયલ એના માટે વિડીયો બનાવી છે કે તમને જે વધારે વ્યૂઝ આવે છે તો પણ ડોલર RPM ઓછું લગાવવામાં આવે છે, ડોલર ઓછા મળે છે, એ તમને ખાસ માહિતી આપવાનો છું. અને જે લોકોને જે 5000 વ્યૂઝ આવે છે તો પણ અમુક લોકોને છે ને મિત્રો ડોલર નથી બનતા, તો એનું શું કારણ છે? અને જે લોકોને મિત્રો અમુકને 1-2 હજાર વ્યૂઝ હોય ને કે 3000, તો પણ લોકોને ડોલર બની જાય છે, તો એનું શું પ્રોબ્લેમ હોય છે અને કઈ રીતે યુટ્યુબનું અલ્ગોરિઝમ કામ કરે છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. મિત્રો, ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ખાસ વાત પહેલી તો કહી દઉં કે આજકાલ લોકો શું કરે છે કે વિડીયો ભલે આ દાખલા તરીકે આપણી ટેકનિકલની વિડીયો છે, તમે જોઈ રહ્યા છો, મને ઓળખો જ છો. હવે આની અંદર થંબનેલ હું મનોજ ડેનું લગાવું તો જે મનોજ ડેના જે ફ્રેન્ડ છે એ તો લોકો ક્લિક કરવાના જ છે, એ તો નક્કી છે. પણ જ્યારે ક્લિક કરે ને ત્યાં હું દેખાઉં એટલે લોકો પાછા બેકઅપ નીકળી જવાના છે, એ પણ નક્કી છે. તો એની અર્નિંગ મિત્રો યુટ્યુબ હવે પાછી ખેંચી લે છે. એટલે જે પણ લોકો આવી ભૂલ કરે છે, દાખલા તરીકે તમારી પોતાની વિડીયો છે અને તમે બીજાના થંબનેલથી આગળ વધવાની કોશિશ કરી રહ્યા છો, તો એ તમારી મિત્રો મોટામાં મોટી ભૂલ છે. હવે ભૂલ એ તો તમે સમજી ગયા છો કે કાયમિક માટે તમે બીજાની પહેચાનથી આગળ વધવાની કોશિશ કરો છો, તો યુટ્યુબને પણ મિત્રો ખબર પડે છે કે આને જે વિડીયોમાં વ્યૂઝ મળે છે થંબનેલ ઉપર મળે છે કે શેના ઉપર મળે છે વ્યૂઝ, એ યુટ્યુબને પણ મિત્રો ખબર પડતી જ હોય, કારણ કે યુટ્યુબ સાથે આપણે છેતરપિંડી ક્યારે પણ નથી કરી શકતા મિત્રો. એટલે જે લોકોને 5000 વ્યૂઝ આવે છે, ઓરિજિનલ વિડીયો હોય છે, તો પણ ઘણી વખત મિત્રો એમને આ ડોલર નથી બનતો. તો મિત્રો ખાસ કહી દઉં કે એની અંદર પણ એક પ્રોબ્લેમ છે કે આપણે આ ગુજરાતી ચેનલની અંદર આપણે જે વિડીયો બનાવ્યા છે એની અંદર તમને કહી દઉં કે એની અંદર આપણી ગુજરાતી જ એડ લગાવવામાં આવે છે. હવે તમે વ્લોગ વિડીયો દાખલા તરીકે બનાવો છો આપણો ગુજરાતી, તો એની અંદર જે એડ લગાવવામાં આવે છે તમને ખબર છે કે આપણી જે એડ છે ને ખેતીવાડીને લગતી એડ લગાવવામાં આવશે. તમે જુઓ ઘણી વખત એવી પ્રોબ્લેમ બનશે, લગભગ એવી સ્ટાન્ડર્ડ એડ લગાવવામાં નથી આવતી, એના કારણે છે ને આપણને RPM ઓછું લગાવવામાં આવે છે. અને ઘણી વખત તમે ઐતિહાસિક કદાચ વિડીયો બનાવો છો તો મિત્રો ખાસ તમને કહી દઉં કે ઐતિહાસિક વિડીયો એવી છે કે જે વર્લ્ડમાં લોકો સર્ચ કરે અને ભલે તમારી ગુજરાતી ભાષા છે, એમને કાંઈ પણ ખબર ના પડતી, છેવટે વિડીયો પણ ક્લિક કરશે ઐતિહાસિક હોય તો, એટલે એની અંદર RPM મિત્રો વધારે લગાવવામાં આવે છે. એ પણ તમને કહી દઉં, જો તમે ઐતિહાસિક કોઈ વિડીયો બનાવશો, કોઈ સ્થળે ફરવા જાઓ છો, મંદિરે જાઓ છો, માતાજીના કોઈ પણ વિડીયો બનાવો ને તો એની અંદર પણ મિત્રો ઘણી વખત છે ને RPM વધારે લગાવવામાં, કારણ કે દેવી દેવતાઓ તો વર્લ્ડમાં લોકો સર્ચ કરતા જ હોય છે, ખાલી નામ અલગ અલગ હોય છે એ તો નક્કી જ છે.
એટલે એની અંદર મિત્રો ખાસ પૈસા વધારે લગાવવામાં આવે છે. અને મેન પોઈન્ટ તો જે લોકો મેં તમને કીધું ને કે ફોટા, કે જે તમે તમારી પોતાની વિડીયો મિત્રો તમે બનાવી છે તો બીજાની ફોટો લગાવવાનો મતલબ શું? ઓળખાણ તો તમારી પોતાની જ બનાવવાની હોય છે. તો દાખલા તરીકે જે લોકો વિડીયો કોમેડી બનાવે છે દાખલા તરીકે, અને એમના ફોટાની જગ્યાએ એક ફોટો હોય કે ગમે તે કોમેડી વિડીયો બનાવતા અને ફોટો કોઈ બીજાની લગાવે, મોટા કલાકારની કે પેલાની, તો જ્યારે ક્લિક થાય તો જે સર્કલ છે સબસ્ક્રાઈબ મિત્રોનું એ તો મિત્રો અલગ જ હોય, જેની થંબનેલ લગાવી છે એના હોય. અને જ્યારે વિડીયો ક્લિક કરે તો એને ખબર પડે કે આ તો વિડીયો બીજાની છે, એટલે સીધા તમારી વિડીયો જોવા તો રહેવાના છે જ નહીં, એટલે એ બહાર નીકળી જાય મિત્રો. એટલા માટે જે તમારો વિડીયોની અંદર આરપીએમ લગાવવામાં આવેલું હોય એ પણ મિત્રો પાછું ખેંચી લેવાનું રહેશે. એટલે ખાસ મિત્રો વિનંતી છે તમને કે તમે વિડીયોની અંદર મહેનત કરો છો તો તમારા પોતાના ફોટાથી કરો. થંબનેલ લગાવો છો તો ફોટો તમારો પોતાનો લગાવો, જે પણ ટાઇટલ લખો છો એ ટાઇટલ તમારું પોતાનું લખો, કારણ કે લોકો ટાઇટલથી પણ સર્ચ કરે છે. હવે ટાઇટલ તમારા વિડીયોની અંદર આખું અલગ છે અને મારા વિડીયોની અંદર આખું અલગ છે. હવે મારો વિડીયો ટ્રેન્ડિંગમાં જાય છે ને તમે ટાઇટલ લગાવો છો, લોકો સર્ચ તો કરે પણ એ વિડીયોની સેમ ટુ કાંઈ હોય જ નહીં, તો લોકો એમાંથી પણ બેકઅપ નીકળી જવાના છે. તો પણ મિત્રો આપણને ઘણી વખત પ્રોબ્લેમ થાય છે. પણ હા, એના વિશે થોડી માહિતી અંદર હોય તો કોઈ વાંધો નથી. તો આરપીએમ એવું છે મિત્રો, અને ઘણી વખત મિત્રો આ 2024ની અંદર ઘણું ખરું આરપીએમ મિત્રો ઘટાડી દેવામાં આવેલું છે. એ તમને કહી દઉં, મારી ખુદની ચેનલની અંદર ઘણું આરપીએમ ઘટાડી દીધું છે અને મારી આરપીએમ ઘણું હતું મિત્રો, પણ અત્યારે હાલની અંદર 2024ની અંદર ઘણું આરપીએમ ઘટાડી દીધું છે. અને આરપીએમ વસ્તુ એવી છે કે વધઘટ થાય મિત્રો, કાયમિક માટે એક ના રહે. જેમ જેમ તમારી ચેનલ ગ્રો કરશે ને એમ એમ તમારું આરપીએમ વધશે. એટલે ખાસ વિનંતી છે તમને કે મહેનત કરો, ધીરે ધીરે જેમ જેમ સબસ્ક્રાઈબ વધશે ને એમ તમારું આરપીએમ પણ વધશે. જેમ જેમ વિડીયોની અંદર વધારે વ્યૂ આવશે એમ આરપીએમ પણ મિત્રો વધશે. જો તમારી વધારે વિડીયો કોઈ ગ્રો કરશે ને તો અમુક ટાઈમે છે ને તમારું આરપીએમ છે ને નીચે પણ આવતું રહેશે. પણ એનો મતલબ એમ નથી મિત્રો કે કાયમિક માટે આ પ્રોબ્લેમ રહેશે નહીં. યુટ્યુબની અંદર આ પ્રોબ્લેમ તો મિત્રો આવક જાવક રહેવાની છે, વ્યૂઝ વધઘટ થવાના છે. ક્યારે પણ મિત્રો વિડીયોની અંદર વધારે વ્યૂઝ મળે, પણ ટૂંક સમયની અંદર તમારી વિડીયો ચાલે છે તો એની અંદર મિત્રો વધારે આરપીએમ લગાવવામાં આવે છે. તો ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. દરેકને મિત્રો જેમ જેમ ચેનલની અંદર વધારે વ્યૂઝ થશે ને એમ વધારે આરપીએમ પણ થવાનું છે. ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે જેવા આપણે નવા નવા યુટ્યુબર હોય ને જ્યારે આપણી નવી નવી ચેનલ મોનોટાઇઝન થાય ને એટલે યુટ્યુબ પણ મિત્રો આપણી પરીક્ષા જેવું લે જ છે કે આ કામ કરી શકે છે નહીં, એટલે આરપીએમ પણ એની અંદર ઘણું ઓછું લગાવવામાં આવે છે. પણ ધીરે ધીરે તમે આગળ વધશો ને એમ તમારું આરપીએમ પણ વધવાનું છે મિત્રો. તો ખાસ આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળશે. આપણી ચેનલની અંદર તમને સમજાય ને એ ટાઈપની મિત્રો માહિતી આપવામાં આવે છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને.